નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપને વાત કરવાનું છું ખેતીવાડીની સહાય જે યોજના શરૂ થઈ છે તેમાં બાગાયતી યોજના છે, જે બાગાયતની અંદર આપણે વજન કાંટા જે સરકાર દ્વારા સાડત્રીસો ને પચાસ રૂપિયાની જે સબસિડી આપે છે, જે વજન કાંટાની સહાય છે, એ વજન કાંટા યોજનાની માહિતી હું આજે આપવાનો છું અને એ પણ ટૂંકા જ વિડીયોમાં. તો બસ જોતા રહેજો મારો વીડિયો. જે વજન કાંટા છે, જે યોજના છે, એમાં ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયાની સબસિડી છે અને બે હજાર ને પાંચસો રૂપિયાની સબસિડી. તો કોને કેટલી સબસિડી અને કઈ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એમની માહિતી હું આપણને આપવાનો છું ટૂંકા જ વિડીયોમાં. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. વેબસાઇટનું નામ છે i khedut dot Gujarat dot G O V dot in. તો i khedut જે ક્રોમ બ્રાઉઝર છે એમાં i khedut નામની વેબસાઇટમાં સર્ચ કરી દેવાનું છે, એટલે હોમ પેજ આપણને આ રીતનું દેખાશે. તો મિત્રો, અહીંયા યોજનાનું મેનુ છે, યોજનાનું મેનુ છે, એ યોજનાના મેનુ ઉપર ક્લિક કરવાનું છે. યોજના મેનુ ઉપર ક્લિક કરતાની સાથે જ i khedut portal પર જે છે ખેતીવાડી યોજના, પશુપાલનની અને ત્રીજા નંબર ઉપર છે જે બાગાયતની યોજના. બાગાયતીની યોજના માટે છે અહીંયા ક્લિક આપી દેવાનું છે, એટલે ને જે યોજના દેખાશે, યોજનાઓમાં કાપણીના સાધનો, કોલ્ડ સ્ટોરેજ, એવી જ રીતે સાત નંબરનું જે છે ટૂલ્સ, ઇક્વિપમેન્ટ, સોર્ટિંગ, ગ્રેડિંગ સાધનો, પીએસએમના સાધનો, વજન કાંટા, packing material, sorting, grading machinery જેવા સાધનો સાથે એમાં આપને ક્લિક આપી દેવાની છે. ક્લિક આપતાની સાથે જ પેજ આ રીતનું ખુલશે. તેમાં આપ જોઈ શકો છો યોજના કઈ રીતની છે. તેમાં આપણે મુદ્દાઓ સમજી લઈએ. જે અનુસૂચિત જનજાતિના ખેડૂતને ખર્ચના પંચોતેર ટકા કે રૂપિયા ત્રણ હજાર સાતસો ને પચાસ, જે બેમાંથી ઓછું છે તે ખર્ચની મર્યાદામાં આપણને સબસિડી મળવાપાત્ર છે. ત્યાર પછી જોઈએ કે આવા સાધનો કૃષિ ખાતા દ્વારા વખતો વખત રિકવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલના સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદી કરવાની રહેશે. ટાર્પોલિન શીટ માટે કૃષિ દ્વારા એમ્પેનલ થયેલ કંપનીઓ તથા તેના ધારાધોરણ મુજબ અમલી અમલવારી કરવાની રહેશે. પ્લાસ્ટિક ક્રેટસ માટે કૃષિ ખાતા દ્વારા એમ્પેન થયેલ કંપનીઓ અને તેના ધારાધોરણ મુજબ અમલવારી કરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો જોઈએ અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ખર્ચના પંચોતેર પંચોતેર ટકા કે રૂપિયા ત્રણ હજાર સાતસો ને પચાસ, એટલે સામાન્ય અને સામાન્ય ખેડૂતનો ખર્ચના પચાસ ટકા કે રૂપિયા બે હજાર ને પાંચસો એ મળવાપાત્ર છે સબસિડી. તો મિત્રો જલ્દીથી કરો કે તારીખ ચૂકી ન જઈએ. મિત્રો અરજીની તારીખ આપણે જોઈએ તો બાર ત્રણ બે હજાર ચોવીસથી શરૂ થયું છે અને અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી આ પોર્ટલ ખુલ્લું રહેવાનું છે. તો કોઈ ખેડૂત ભાઈઓ આ યોજનાથી બાકી ન રહી જાય અને જેમને જરૂરિયાત છે એમના સુધી મારો આ વિડીયો પોગાડો, એટલે જલ્દીથી એમનો લાભ લે. તો તે યોજનામાં આપણને ડોક્યુમેન્ટની વાત કરી દઉં કે આપણને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. જાતિનો દાખલો સમકક્ષ અધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ માટે લાગુ પડતું હોય તો, સક્ષમ અધિકારીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર ફક્ત દિવ્યાંગો માટે જેમને લાગુ પડતું હોય તે, જમીનની વિગતમાં સાત બાર આઠની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક, વન અધિકારી પત્ર ધરાવતા હોય તો તેની નકલ જો લાગુ પડતું હોય તો. તો મિત્રો બસ આટલા જ ડોક્યુમેન્ટ સાથે આપ અરજી કરી શકો છો અને વધારે વિગતની માહિતી માટે આપ બાગાયતી વિભાગને સંપર્ક કરી શકો છો. તો બસ આજ માટે એટલું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.